વિસ્તારોમાં ગટરનું વાસ મારતું પાણી નગરજનોના ઘર વપરાશ તેમજ પીવાની લાઇનમાં ઘરના નળ સુધી પહોંચ્યું. નગરપાલિકાના માજી પ્રમુખ સાજીદ રાણા દ્વારા આંદોલનની ચીમકી. 10-10 દિવસથી દૂષિત પાણી આવતા વિસ્તારના આગેવાનો દ્વારા નગરપાલિકાના સત્તાધીશોને જાણ કરવા છતાં ધ્યાન આપેલ ન હતું. આમોદ શહેરના વોર્ડ નંબર 5ના દરબાર રોડ, દરબારગઢ, દરબારી મસ્જિદ પાછળ, વાટા રાઠોડવાડ વિસ્તારમાં છેલ્લા 10 દિવસથી ગંદુ પાણી નળ પર આવતું હોવાની ફરિયાદ વિસ્તારના આગેવાનો દ્વારા નગરપાલિકાના સત્તાધીશોને કરેલ, પરંતુ ધ્યાન ન આપતા આજરોજ તે વિસ્તારના લોકો એકત્ર થઈ નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, એસઆઈ તેમજ વાલમેનોને સ્થળ પર બોલાવી આવતું દૂષિત પાણી બતાવેલ હતું. જેથી બનેલ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક લાવવા માટે પ્રમુખ દ્વારા કર્મચારીઓને સ્થળ પર સૂચના આપેલ હતી. જ્યારે માજી પ્રમુખ સાજીદ રાણા દ્વારા આક્ષેપ કરવામાં આવેલ હતો કે આવડત વિનાના લોકો સત્તા પર હોવાથી નગરજનોને પોતાના સ્વાસ્થ્યને રોગચાળાનો ભોગ બનવું પડે છે. જો આ પ્રશ્નનો 3 દિવસમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો તે વિસ્તારના નગરજનો દ્વારા આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. રિપોર્ટર સફીક બાપુ, આમોદ.
ઘણા સમયથી આમોદ નગરપાલિકામાં વોર્ડ નંબર 5માં દરબાર રોડ, દરબારગઢ, વાંટા રાઠોડવાસ, અન્ય વિસ્તારમાં 10 દિવસથી ગંદુ પાણી આવી રહેલું છે. તેના માટે આમોદ નગરપાલિકામાં જે આગેવાનો હોય, કાર્યકર્તા હોય અથવા તો તમામ નાગરિકોએ રજૂઆત કરવા છતાંય આ નગરપાલિકાના કર્મચારી, પ્રમુખશ્રીનું કોઈ ઊંઘ ઉડતી નથી. હમણાં પાણી વધારે ડોળું આવવાથી જાત તપાસ કરવા માટે પ્રમુખ, ઉપપ્રમુખ, સેનિટેશન ચેરમેન એ લોકો આવીને ગયેલા છે, પરંતુ એમની પાસે એવી વાત છે કે અમારી પાસે ખોદવાવાળું કોઈ છે નહીં. તો આ ગંદુ પાણી આ વિસ્તારના લોકો ક્યાં સુધીને પીશે એ મોટો પ્રશ્ન છે, સ્વસ્થનો પ્રશ્ન છે. નગરપાલિકાના અણઆવડત અને બિન આવડતી લોકો બેસી ગયેલા છે. ખરેખર આનું વિચારવું જોઈએ. આવું ને આવું જો ગામમાં ચાલુ રહેશે તો 1 કે 2 દિવસ કે 3 દિવસની અંદર જો આનું નિરાકરણ નહીં આવે તો અહીંના રહીશો લઈને અમે આંદોલન કરીશું, એ 100% નક્કીની વાત છે.